કહ્યું છે ને કે મોંઘા મૂલા હોય રતન પણ ખવાય નહીં, ખાઈ સૌ બાજરો ને ઘઉં. મોંઘા મૂલા હોય રતન ખવાય નહીં, ખાઈ સૌ બાજરો ને ઘઉં. મોટા મિલના માલિક હોય પણ તાકા પહેરાય નહીં, પહેરે છે હવાગજ હવ. મહાદેવ તું આપી લઉં, વધુ ઓછું કાંઈ ન કહું. માત્ર ને માત્ર ભોળાનાથે મહાદેવે જે આપ્યું છે એમાં હંમેશા માટે જેમણે રાજીપો રાખ્યો છે એવા રંગપરીયા પરિવારને આંગણે સુંદર મજાનું શિવકથાનું આયોજન અને આયોજનની અંદર પરમ પૂજ્ય ધર્મધુરંધર 108 ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્રપ્રસાદજી મહારાજની પ્રેરક અને પાવન ઉપસ્થિતિ છે. ત્યારે આવો પૂજ્ય મહારાજ શ્રીના શ્રી ચરણોની અંદર આપણે ખૂબ બધી તાળીઓ સાથે વિનંતી કરીએ કે મહારાજ શ્રી આપણને એમના આશીર્વચનથી લાભાન્વિત કરશે. જોરદાર તાળીઓના ગગડાટ વડે આપણે એકવાર વધાવી લઈએ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્રપ્રસાદજી મહારાજ. એકવાર જોરદાર તાળીઓ અને જયઘોષ વડે વધાવીએ શ્રી સ્વામિનારાયણ ભગવાનની. ખૂબ આભાર.
ભવસંભવ ભીતિભેદનમ સુખ સંપત કરુણાનિકેતનમ વ્રતદાન તપ ક્રિયાફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમે મુદા ધર્મનંદનમહં વિચિંતયે. ત્વં સુકાંતભૃતમ કાંતમ ત્વં કાંતમ સર્વદોગતમ ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતમ. કર્પૂરકૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. સુરતને આંગણે પરમ પાવન પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન સામ સદાશિવ ભોળાનાથની દિવ્ય લીલાઓ મહિમાથી સભર શિવકથાનું આયોજન જ્યારે યજમાન પરિવાર, રંગપરિયા પરિવાર અને શિવ ગ્રુપ દ્વારા જ્યારે આવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આજના આ શુભ પ્રસંગે સભામાં ઉપસ્થિત પરમ શ્રદ્ધેય વ્યાસપીઠને શોભાવતા અમારા પરમ આત્મીય એવા વક્તા મહોદય ગિરિબાપુ, ઉપસ્થિત સમસ્ત શિવ ગ્રુપ અને રંગપરિયા પરિવાર, યજમાન પરિવારના તમામ અબાલ વૃદ્ધ તમામ ભક્તો, એમના આમંત્રણથી અહીંયા કથાનું શ્રવણ કરવા ઉપસ્થિત રહેલા એવા તમામ ભાવિક ભક્તોને અમારા સમગ્ર ધર્મકુળ પરિવાર વતી હતા બધાને જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આપણી ભારતીય સનાતન વૈદિક પરંપરા એની જે પાંચ મુખ્ય શિખરો છે, એ શિખરોને આપણા શાસ્ત્રોએ જે મતથી વિભાજિત કરેલા છે, સમગ્ર જીવ પ્રાણી માત્રને આત્મકલ્યાણના માર્ગ ઉપર અગ્રેસર કરવાને માટે સનાતન વૈદિક પરંપરાએ ઉપાસના અને ભક્તિના માર્ગને પોષણ કરવાને માટે જે વૈષ્ણવી પરંપરાને પ્રસ્થાપિત કર્યું છે, એમાં જે પ્રમુખ સંપ્રદાયો જે શાસ્ત્રોએ પ્રમાણિત કરેલા છે, જેની પરંપરા મધ્વ સંપ્રદાય હોય, શાંકર્ય સંપ્રદાય હોય, વૈષ્ણવ સંપ્રદાય, વલ્લભ સંપ્રદાય, નિંબાર્ક સંપ્રદાય, આ તમામ શાખાઓનો જો સાર આપણે જોઈએ, આ તમામ મતોનો તમામ જે ફિલોસોફી કહેવામાં આવે છે એનો જો સાર જોઈએ તો વિભિન્ન માર્ગે કરીને આપણે એક લક્ષ્ય સુધી પહોંચીએ છીએ. થોડું તત્વજ્ઞાનની વાત છે, કારણ કે આપણા શાસ્ત્રોની અંદર અલગ અલગ મતોનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે. દ્વૈતાદ્વૈત મત, શુદ્ધાદ્વૈત મત, અદ્વૈત મત, વિશિષ્ટાદ્વૈત મત, એ કાર્ય કરવાની પદ્ધતિના નામ છે. પણ જો સાર જોઈએ તો આપણા શાસ્ત્રોએ, પુરાણોએ, ઉપનિષદોએ, આ તમામ આચાર્યોએ એના સારરૂપી આપણને એક તત્વ શીખવાડ્યું છે કે જીવાત્માની પરમ ગતિ થાય. અને પરમ ગતિ કેવી હોય? યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. જીવાત્માની જ્યાં ગતિ થયા પછી એને પુનર્જન્મ મરણના ચક્રમાં ન આવવું પડે, પુનઃ કર્મબંધનમાં ન બંધાવવું પડે, એવી જે પ્રાપ્તિ થાય, ભગવત સ્વરૂપની અંદર એકાકાર ભાવ થઈ જાય. મેં કીધું ને, પદ્ધતિના માર્ગ અલગ અલગ બતાવ્યા છે. ઘણા એકાત્મ ભાવ બતાવે છે, ઘણા એકાત્મ એનું એક તત્વ કરીને બતાવે છે. પણ એનો હેતુ એ છે કે પરમાત્માની સાથે ઐક્યપણું થઈ જાય, એક રૂપતા થઈ જાય.
આપણે બહુ ભાગ્યશાળી છીએ. યજમાન પરિવારને મેં સવારે જ એક સભાની અંદર આ વાત કરી હતી. મેં કીધું અત્યારે કળિયુગની અંદર આ ત્રણ વસ્તુ અતિ દુર્લભ છે. એક તો સદવિચાર આવવા બહુ દુર્લભ છે. તમે જુઓ ચારે બાજુ જગતની અંદર જે રીતે માયાનું પ્રબળ જોર ચાલે છે, જે રીતે યુગ પ્રભાવ જેની અંદર આપણે કહીએ કળિયુગનું વાતાવરણ જેવું રીતે ડોળાઈ રહ્યું છે, એમાં તમે જુઓ તો બહુધા જે જન સમાજ છે એના પ્રભાવની અંદર આવેલો છે. અને એટલે આપણે જોઈએ નાસ્તિકવાદ પણ ઘણો છે અને કદાચ વિધર્મીઓના વાદો પણ ઘણી અંદર આપણે જોવા મળે છે. એટલે સદસંકલ્પ થવો એ અતિ દુર્લભ છે. એમાં સદસંકલ્પ થયા પછી સદમાર્ગની પ્રાપ્તિ થવી એનાથી વધારે દુર્લભ છે. કદાચ સારો સંકલ્પ તો થાય, પણ એ માર્ગે કેમ પહોંચાય, એ લક્ષ્ય સુધી કેમ પ્રાપ્ત થાય, એના માટે તો આવા આપણે જે શાસ્ત્ર છે એને અનુસરણ કરીએ, એના સિદ્ધાંતોને અનુસરણ કરીએ અને જીવનમાં અપનાવીએ ત્યારે સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, અન્યથા થતી નથી. એટલે ભટકવાનું ઘણું થાય છે. અને ત્રીજું કે આવો માર્ગ મળ્યા પછી એ માર્ગ ઉપર ચાલવું એ અતિ ગહન છે. સૌથી કઠણમાં કઠણ હોય તો સદમાર્ગ ઓળખાયો નથી ત્યાં સુધી તો ખબર જ નથી, અજ્ઞાનતા છે. આ શિવપુરાણની આપણે જો કથા કરીએ તો મહાત્મા ભાગની અંદર શૌનકજી અને સુતજીનો સંવાદ બહુ સુંદર રીતે નિરૂપણ કર્યું છે. જો કે વક્તાએ આપણને ખૂબ સુંદર એનો વિસ્તારથી વર્ણન કર્યું છે, પણ એનો સંક્ષિપ્તમાં સાર જો જોઈએ તો શૌનકજીએ સુતજીને એમ પૂછ્યું છે કે આ યુગ પ્રભાવ પ્રમાણે આ સંસારની અંદર જે જીવાત્મા ત્રિવિધ તાપની અંદર બળે છે, આ ત્રિવિધ તાપની નિવૃત્તિ થાય એનો ઉપાય શું છે? જે કામ ક્રોધ ઇત્યાદિ જે આસુરી ગુણો છે, એ આસુરી ગુણોએ આ જગતની અંદર જીવ ઉપર પોતાનો પ્રભાવ નાખ્યો છે અને પોતાના સંકજ્જામાં લીધા છે. સત્પુરુષો કયા ગુણે કરીને એ પાપ ગુણોથી નિવૃત્તિ મેળવે છે? એટલે કે પોતાની અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, મત્સર, ઈર્ષા, તૃષ્ણા આદિ જે અંતરશત્રુ છે એનું નિવારણ કેવી રીતે થાય, એના માટેનો કોઈ સુંદર ઉપાય, ઉત્તમ ઉપાય કયો છે? ત્યારે શૌનકજીને આ પ્રશ્નના જવાબ આપતા સૂતજીએ મહાત્મામાં કીધું છે કે એના જો કળિયુગની અંદર અને વિશેષ કરીને જ્યારે આવ્યું વાતાવરણ હોય, જ્યારે ત્રિવિધ તાપનો જ્યારે ભય જીવાત્માને સતાવતો હોય, ત્યારે કાળરૂપી સર્પના ભયંકર વિનાશકારક જે અસર છે એનાથી મુક્તિ થવા માટે જો કોઈ ઉત્તમ સાધન હોય તો એ આ શિવજીનું શરણ છે, આ શિવકથાનું શરણ છે. એટલું જ નહીં, એનો મહિમા સમજાવતા ત્યાં સુધી કીધું પૂર્વકાળની અંદર આ કથાનું વર્ણન સ્વયં પરમાત્મા શિવજીના મુખે, ભગવાન ભોળાનાથના મુખે વર્ણન થયું હતું. એટલે જેમ આપણે ભાગવતજીને ભગવાન કૃષ્ણનું વાંગમય સ્વરૂપ, ભગવાન વાસુદેવનું વાંગમય સ્વરૂપ ગણીએ છીએ, જેમ શિક્ષાપત્રી સત્સંગી જીવન ભગવાન સ્વામિનારાયણનું વાંગમય સ્વરૂપ છે, એમ આ શિવકથા એ ભગવાન શંકરનું વાંગમય સ્વરૂપ છે. આવો મહિમા સ્વયં સૂતજીએ કીધો છે.
આના શ્રવણનો અને ત્યાં સુધી એનો મહિમા કીધો કે આ ઔષધિનું કાનની અંદર ઔષધિનું કામ કરે છે. કર્ણ ઇન્દ્રિય કરીને આ જીવનની અંદર જ્યારે રસ ગોળાય ત્યારે ઔષધિનું કામ કરીને ભવ ભવાટીના રોગમાંથી જીવાત્માને મુક્ત કરે એટલું આ જેને કહેવાય અક્ષીર જેને ઈલાજ એ આની અંદર રહેલો સમાયેલો છે. અને ખરેખર રંગપરીયા પરિવારને અમે ખૂબ અભિનંદન આપીએ કે એમને વક્તા પણ એવા પસંદ કર્યા જે આ કથાને ન્યાય આપી શકે. નહીતર કેવું છે, ઘણી વખત શાસ્ત્રમાં તો ઘણું બધું લખ્યું હોય, પણ જ્યારે એને ન્યાય પૂરતો ન મળે એટલે એનું જ્ઞાન જે પીરસવું જોઈએ, જે એનાથી લાભાન્વિત સમાજને થવું જોઈએ એ નથી થતા. એટલે ખૂબ સુંદર આજે વધારે તો આપણે કથાનું અમારે પણ ખૂબ રસપાન કરવાની એની ઈચ્છા છે, પણ સમયની અને કાર્યોની શ્રાવણ મહિનાના કારણે અનેક કાર્યક્રમો હોય એટલે વ્યસ્તતાને કારણે અમે અહીંયા રોકાઈ નથી શકીએ એમ, પણ અમારું મન અહીંયા અમે મૂકીને જઈએ છીએ. ભગવાનને મનસા, શાસ્ત્રની અંદર ભગવાનની પૂજાના દર્શનના અનેક પ્રકાર બતાવ્યા છે. એક મનસા બતાવ્યું છે, માનસિક રીતે અમે અમારા અહીંયા મનને મૂકીને જઈએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા જે રંગપરીયા પરિવાર શિવ ગ્રુપ દ્વારા અથવા તો સમસ્ત યજમાન પરિવાર, અને મને બહુ જાણીને આનંદ થયો કે જેટલી પુરુષ ભક્તોને એટલો ઉત્સાહ છે, એનાથી વિશેષ સ્ત્રી ભક્તોને અને વિશેષ કરીને એમના જે બા છે એમને ખૂબ અતિ ઉત્સાહ હતો કે અમારે આંગણે આવું સુંદર આયોજન થાય. ત્યારે સમગ્ર પરિવારને અમે ભગવાન હરિકૃષ્ણ મહારાજ નારાયણ મુનિ દેવના ચરણારિંદમાં પ્રાર્થના કરીએ કે આ સમગ્ર પરિવારને ખૂબ સુખિયા કરે, એમના હસ્તે આવા સત્કાર્યો કાયમ થતા રહે અને જીવનની અંદર ક્ષેમ, આયુ, આરોગ્ય, ઐશ્વર્ય અભિવૃદ્ધિ થાય, ભગવાનની ખૂબ ભક્તિ વધે, ધર્મનિષ્ઠા વધે અને સનાતન વૈદિક ધર્મ પ્રમાણે જીવાત્મા ધર્મ, અર્થ, કામ, મોક્ષ ચારે પુરુષાર્થની સિદ્ધિ માટે સુયોગ્ય બને એવી ભગવાન સૌ પર કૃપા વરસાવે એવી ભગવાન શ્રી હરિના ચરણારિંદમાં પ્રાર્થના કરીએ છીએ. વધારે વિલંબ નથી કરવો, આપણે સૌ કથાનું રસપાન કરવા માટે આગ્રહી છીએ. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આ એક સૂચક છેલ્લે આપી દઉં. ઘણી વખત આપણે સુવાક્યો લખવાની ઘરમાં અથવા તો પોતાના દિવાલ ઉપર લખવાની એક ટેવ હોય છે. અમે થોડા દિવસ પહેલા એક હરિભક્તોને આ સમજાવ્યું હતું. મેં કીધું આ જ્યાં સુધી દિવાલ ઉપર રહેશે ને ત્યાં સુધી શોભા છે, અને જે દિવસ જીવનમાં ઉતરશે ને તે દિવસ ગુણ બની જશે. આ વસ્તુ સમજો. આપણે જીવનની અંદર કથા શ્રવણ કરીને સાંભળ્યું છે, પણ જે દિવસ આ કથા આપણા જીવનમાં ઉતરશે ને તે દિવસ અમૃત સમાન થશે. એટલે આવો ગુણ આપણા જીવનની અંદર કાયમ ઉતરતો રહે એવી સાવધાની રાખી સર્વે શ્રોતાજનો ભગવાનના ગુણાનુવાદનું શ્રવણ કરજો. ભગવાન આપ સબનું ખૂબ મંગલ વિસ્તારે એ પ્રાર્થના સાથે પરમ કૃપાળુ ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરી પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, પરમ પૂજ્ય અશોક ગાદીવાળા પૂજ્ય માતુશ્રી અને અમારા સમસ્ત ધર્મકુળ પરિવાર વતી આપ સૌને અંતરના આશીર્વાદ આપી મારી વાણીને વિરામ આપું છું. સહેજાનંદ સ્વામી મહારાજની જય.
ખૂબ ખૂબ ગર્વની આપણે ક્ષણ કહી શકાય. રંગપ્રિયા પરિવાર અને શિવ ગ્રુપને એક સુંદર લાભો કહી શકાય. પૂજ્ય લાલજી મહારાજના આશીર્વચન અને આશીર્વાદ આજ આપણે મેળવ્યા છે. અને હવે આવો શિવકથાના ચતુર્થ દિવસમાં પ્રાતઃ સ્મરણીય પૂજ્ય ગિરિબાપુના શરણોની અંદર આપણે વંદન સાથે વિનંતી કરીએ કે આપણને આજના ચતુર્થ દિવસનું શિવ પાન કરાવશે પૂજ્ય ગિરિબાપુ.
તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. તન્નો રુદ્ર પ્રચોદયાત. નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય. હરિ ઓમ નમઃ શિવાય.
નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. पवित्र श्रावण मास में और शिव महापुराण कथा में आज हमारे सबके पुण्य फल स्वरूप वडताल से भावी आचार्य श्री लालजी महाराज का हम सबको दर्शन हुआ है। बहुत हृदय से हम आदर के साथ प्रणाम करते हैं। ये हमारा पुण्य है। परमात्मा जब कृपा करते हैं और पुण्य का उदय होता है तब श्रेष्ठ संतों का दर्शन रहता है। બહુ આનંદ અને લાગણી વ્યક્ત કરું છું. વિશેષ કરીને ખૂબ અમારા પર સ્નેહ રાખે છે, ખૂબ પ્રેમ દ્રષ્ટિ રાખે છે અને બહુ આનંદ વ્યક્ત કરું છું કે એક વર્ષની અંદર પૂજ્ય મહારાજશ્રીના બીજી વાર અમને દર્શન થયા છે. રાજુલાની બાજુમાં કોયા મુકામે શિવ મહાપુરાણ કથા અમે ગાવા માટે ગયા હતા અને આહિર પરિવાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન થયેલું હતું. ત્યારે પણ લાલજી મહારાજની ઉપસ્થિતિ ઓર એમનું દર્શન થયું હતું. અને બીજી વાર આજે સુરત મુકામે શ્રી રંગપરિયા પરિવાર દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે, ત્યારે આજે ફરી પણ પૂજ્ય શ્રી લાલજી મહારાજનું દર્શન થયું છે. બહુત બહુત હૃદયથી પ્રણામ કરું છું, બહુત હૃદયથી આદર વ્યક્ત કરું છું. આવા સંત અને પવિત્ર મહાપુરુષોના દર્શન કરવાથી આપણું જીવન ધન્ય બને છે. અને મને કહ્યું છે મહારાજશ્રીએ કે અન્ય પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેવાના હોવાને કારણે કથામાં મનથી ઉપસ્થિત રહેશે, પણ મહારાજશ્રી અત્યારે કોઈ અન્ય કાર્યક્રમમાં જવાના છે, તો બહુ આદર સાથે પરમ પૂજ્ય પરમ વંદનીય શ્રી લાલજી મહારાજને આપણે તાલીઓ દ્વારા વિદાય આપીએ છીએ અને પુનઃ પુનઃ કથામાં પધારવા માટેનું નિરંતર આમંત્રણ નિમંત્રણ છે અને આપના હંમેશા અમારા ઉપર આશીષ રહે, આશીર્વાદ રહે એવા ભાવ પ્રગટ સાથે અમારા હૃદયથી કોટી કોટી પ્રણામ. ખૂબ તાલીઓ વડે પ્રણામ કરીએ આપણે. રંગપરિયા પરિવારને પ્રાર્થના છે કે મહારાજશ્રીને વિદાય કરવા માટે સાથે જાય. રંગપ્રિયા પરિવારના જેટલા આપણા યુવાનો છે, શિવ ગ્રુપ, આપ સભી પણ એમની સાથે જાઓ. બહુ આદર કરું છું પૂર્ણ શિવ પરિવારનો, શિવ ગ્રુપનો. ઉત્સાહ અને આનંદની લાગણી અનુભવીએ છીએ અમે. બસ સૌ પર આપના આશીષ રહે એવા ભાવ સાથે હૃદયથી પ્રણામ. आइए शिव महापुराण कथा हम प्रारंभ करेंगे।